તો આ તરફ સુરતથી સમાચાર, જ્યાં સુરતના અણુવ્રત દ્વાર ખાતે એબીવીપીનું વિરોધ પ્રદર્શન જોવા મળ્યું છે. સેવન્થ ડે સ્કૂલમાં થયેલી વિદ્યાર્થીની હત્યા બાદ એબીવીપીમાં ભારે આક્રોશ છે. દેશભરમાં વિદ્યાર્થીઓ સાથે બનતી આવી ઘટના રોકવા માટે એબીવીપી મેદાને આવી છે અને વિરોધ પ્રદર્શન કરતી જોવા મળી છે. ગુજરાતભરમાં વિદ્યાર્થીઓના હિતમાં ઉગ્ર દેખાવો થઈ રહ્યા છે, ત્યારે એબીવીપીએ શિક્ષણ વિભાગ અને પોલીસને આવેદનપત્ર પણ આપ્યું છે. ગંભીર ઘટનાઓ રોકવા માટે અને યોગ્ય પગલાં લેવા માટેની આ વિરોધ પ્રદર્શન કરતા તેઓ જોવા મળ્યા છે. વિદ્યાર્થીઓ સાથે બનતી આવી ગંભીર ઘટના રોકવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી છે.
કચ્છમાં જે એક વિદ્યાર્થીને યુનિવર્સિટીના બહાર જ ગળો કાપી દેવામાં આવી આવવામાં આવે છે. પછી અમદાવાદમાં જે ઘટના ઘટી છે, જેમાં એક વિદ્યાર્થીને છુરીના ગોપીને એને મારી દેવામાં આવે છે, છતાંય કચ્છમાં અધ્યાપકના ઉપર વિદ્યાર્થી થકી હાથ ઉપાડી દેવામાં આવે છે, જે આ એક આપણા શિક્ષણ પરિસરમાં એક શરમજનક ઘટના છે. જે એક આપણે ગુરુજીનો જે આપણે જે આદર કરતા હોઈએ, જે આપણે ગુરુજીને ઉપર આપણે હાથ ઉપાડીએ, અત્યંત શરમજનક છે, જેને લઈને પૂરા પ્રાંતભરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજેના દિવસે દરેક જિલ્લાના દરેક જગ્યા મહાનગરોમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે.